આગામી 31 ઓક્ટોબરે Narmada dam Statue of Unity ખાતે સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણી થવાની છે અને આ પર્વને મહાપર્વ પ્રકાશ પર્વ સાથે જોડવામાં આવી રહ્યો છે. ત્યારે તેને લઈને એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસ સાથે પ્રકાશ પર્વની ઉજવણી માટે એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે કાર્યક્રમમાં 7 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી પાણી પૂરું પાડવા માટે જે રકમ ખર્ચવામાં આવનાર છે અને એ રકમ જાણીને તમને નવાઈ લાગશે અને નવાઈ એના માટે પણ લાગવી જોઈએ કે આ ખર્ચ જે કચેરીના માથે નાખવામાં આવ્યું છે, કચેરી પાસે પોતાનું મકાન નથી, તે ભાડાના મકાનમાં ચાલે છે. એટલે જે કચેરી પાસે પોતાની સરકારી કચેરીનું મકાન નથી, એ કચેરી 74 લાખ રૂપિયાનો ખર્ચ આ કાર્યક્રમમાં આવનાર લોકો માટે પીવાનું પાણી પૂરું પાડશે અને પાછળ આટલો પૈસો વાપરશે. એનાથી પણ વધુ એક નવાઈની વાત એ છે કે આ કાર્યક્રમ ગુજરાતની જીવાદોરી એવા નર્મદા ડેમના ઉમરે થાય છે. એનું પાણી આખા ગુજરાત અને છેક રાજસ્થાન સુધી લોકો પીએ છે. ગુજરાતના ગૌરવ સમાન સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિનું કાર્યક્રમ હોય અને પાણી વેચાતું લેવું પડતું હોય અને તેના પાછળ લાખો રૂપિયાની રકમ જો ખર્ચવામાં આવતી હોય તો એ રાજ્યની પ્રજાના ટેક્સના પૈસાનો વેડફાટ કહેવાય કે નહીં એ તમારે દર્શકોએ નક્કી કરવાનું છે, અમારે નહીં. તો 7 ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબર સુધી એટલે કે 25 દિવસ સુધી પાણી અને અન્ય પરચુરણ વસ્તુઓ પૂરી પાડવા માટે 74,42,000નો ખર્ચ કરવામાં આવશે એવા એક વિભાગમાં, અન્ય વિભાગોની તો અમને ખબર નથી. આ માટેનું ટેન્ડર રાજપીપળા એમબી રોડ ઉપર આવેલ અને ખાનગી ભાડાના મકાનમાં ચાલતી નર્મદા જિલ્લા ગટર અને પાણી પુરવઠા વ્યવસ્થા બોર્ડની કચેરી દ્વારા ઓનલાઈન ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. આ ટેન્ડર કોઈ એજન્સીને આપી પણ દેવાયું છે. હવે એક નજર કરીએ કે આ ટેન્ડરમાં પાણી સહિતની કુલ જે 9 વસ્તુઓ છે એના માટે કેટલા રૂપિયાનો ખર્ચ થશે. સૌથી પહેલા જે મુખ્ય અને માતબર રકમના ખર્ચની વિગતો તમને જણાવી દઈએ. નંબર 1, 45,000 ઠંડા મિનરલ વોટરના જગ, એના માટેના ભાવો આપ્યા છે 40 રૂપિયા અને 99 પૈસા. એટલે એક જગના 40 રૂપિયા અને 99 પૈસા એવા 45,000 જગના રૂપિયા થાય છે 18,44,550. નંબર 2, આઈએસઆઈ માર્કાવાળી 200 ml પાણીની બોટલ, જેનો ભાવ છે 4 રૂપિયા અને 66 પૈસા. આવી બોટલોની સંખ્યા છે 33,000, જેના પાછળ 1,53,780નો ખર્ચ થશે.
ત્યારબાદ આઈએસઆઈ માર્કાવાળી 500 એમએલની 53,000 બોટલો, જેના માટેની કિંમત મૂકવામાં આવી છે 10 રૂપિયા અને 49 પૈસા, જેના પાછળ 5,55,970નો ખર્ચ થશે. ત્યારબાદ 1 લીટરની 13,000 બોટલ, જેનો ભાવ છે 18 રૂપિયા અને 45 પૈસા, જેની પાછળ થશે ખર્ચ 2,39,850. હવે જે આ પાણીની બોટલો પૂરી પાડવાની છે એમાં એક શરત મૂકવામાં આવી છે કે આ પાણીની બોટલો આ 5 કંપની પૈકી કોઈ પણ એક કંપનીની હોવી જોઈએ, જેમ કે બિસ્લરી, ઓક્સિરીચ, કિનલે, હિમાલયા અને યસ. આ થઈ પેકેજ ડ્રિંકિંગ વોટરની વાત. હવે જે ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવાનું છે એનો પણ ભાવ જાણી લો. 300 ટેન્કર પાણી માટે ખર્ચ કરવામાં આવશે 27,67,140, એટલે કે એક ટેન્કરના છે 9,223. વધુમાં પાણીના જગ મૂકવા માટે જે ટેબલ મૂકવામાં આવશે એની સંખ્યા છે 250, એની પાછળ ખર્ચ થવાનો છે 6,68,400. અને અન્ય પરચુરણ ખર્ચ જેમ કે ડિસ્પોઝલ ગ્લાસ છે, પછી જે કચરો ભેગો કરવા માટે પ્લાસ્ટિકની કોથળીઓ છે, એના માટે 2,16,000 જેટલી રકમ ખર્ચવામાં આવશે. આમ ઓવરઓલ જોઈએ તો 74,42,000 પૈકી 72 લાખ રૂપિયા તો માત્ર ને માત્ર પાણી પાછળ ખર્ચવામાં આવશે, કે જે જગ દ્વારા પૂરું પાડવામાં આવશે, પાણીના ટેન્કર દ્વારા પૂરું પાડવામાં આવશે અને જે પ્લાસ્ટિકની બોટલોમાં જે પેકેજ ડ્રિંકિંગ વોટર છે વીઆઈપી અને અન્ય લોકો માટે, તેના પાછળ ખર્ચ કરવામાં આવશે. અહીંયા વાત કરવાનો હેતુ એક જ છે કે જો આખા ગુજરાતને પાણી પૂરું પાડતા નર્મદા ડેમના ઉમરે આટલો મોટો કાર્યક્રમ થઈ રહ્યો હોય ત્યારે સરકારે પોતે ડેમના પવિત્ર જળને લોકો સુધી પહોંચાડવું જોઈએ અને એ જ પાણી પીવડાવવું જોઈએ, નહીં કે આવું વેચાતું પાણી લેવાનું હોય અને લાખો રૂપિયાનો ખર્ચ કરવાનો હોય. અને એનો ભાર પણ એક એવા વિભાગ પર નાખવામાં આવી રહ્યો છે કે જેની પોતાની કોઈ ઓફિસ નથી અને પોતે ભાડાના મકાનમાં કામ કરે છે. તો બસ આ જ વાત તમારા સુધી પહોંચાડવી હતી. જોતા રહેજો Navajivan News, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.